ભાઈ.
ભાઈ, વાત કરીએ લીલા નાળિયેરની, ભાવ વધારો થઈ રહ્યો છે અને માલની કેવી આવક છે, શું કહેશો?
એમાં એવું છે કે ચોમાસાની અંદર માલની ડબલ આવક થાય, પણ આ વર્ષે માલ બગડી ગયેલો છે, ફાલ ખરી ગયો, એ હિસાબે પચાસ ટકા માલ આવે છે અને સામે બીમારી એવી પબ્લિકમાં છે, તો ઘરાકી રિટેલમાં વધારે છે અને માલ આવક ઓછી છે, તેના હિસાબે માલનો ભાવ ભાવ વધારે છે. રિટેલ નારિયેલ તમને ચાલીસ, ત્રીસ ચાલીસથી લઈને સિત્તેર એંસી રૂપિયા સુધી, સારામાં સારું નારિયેળ સિત્તેર એંસી રૂપિયા સુધી વેચાય છે. ચોમાસામાં નારિયેળનો ભાવ પચીસથી વીસ રૂપિયા હોય, એના બદલે અત્યારે હોલસેલમાં ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી ભાવ છે.
ચાલીસથી પચાસ ટકાનો નોંધાયો છે. કારણ અમારા માનવા મુજબ આંધ્રદેશમાં પાક ફેલ થયો છે, પ્લસ બાંગ્લાદેશમાં આ બધી ઓઇલ મિલવાળાની બધી યુનિટ આવેલા છે, એ શટડાઉન થઈ ગયા. એ લોકોએ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્યા હોય એટલે એને ગમે તે ભાવે માલ લેવો પડે, એના હિસાબે આ ભાવ ટેમ્પરરી બેઝ વધ્યા છે. પરિસ્થિતિ વીસથી બાવીસ રૂપિયા નંગ પડતું એને ત્રીસ રૂપિયા નંગ પડે છે, પણ એકાદ મહિનામાં રિકવર થઈ જવું જોઈએ. હવે બાય પ્રોડક્ટ છે ને આની, તેલ, કોકો પાવડર, સૂકા બધું આવે. Thank you.